વર્ષા ઋતુના આગમનથી Mahisagar જિલ્લામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, ત્યારે તેની સુંદરતામાં વધારો થાય તે માટે Mahisagar વન વિભાગે કમર કસી છે. જિલ્લામાં અંદાજિત ચૌદ લાખથી વધારે રોપાઓનું વાવેતર કરી જિલ્લાને હરિયાળો બનાવાશે. વૃક્ષારોપણના મહાઅભિયાનમાં સહયોગ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અપીલ કરી છે અને પ્રધાનમંત્રીના એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મોટી સંખ્યામાં વૃક્ષોનું વાવેતર હાથ ધરવામાં આવ્યું છે, જેની જાળવણી માટે વન વિભાગ અને પાલિકા તંત્ર આયોજન કરી કામ કરી રહ્યું છે. ત્યારે Mahisagar જિલ્લો વધુ હરિયાળો બને તેવી નેમ વ્યક્ત કરવામાં આવી છે.
આપણે ચૌદ લાખ જેટલા રોપાઓનું વાવેતર કરેલું છે, જેમાં કુલ આશરે ચૌદસો હેક્ટર જેટલી જમીનમાં આ રોપાઓ વાવેતર કરેલું છે. જેમાં ખેડૂતલક્ષી યોજના એગ્રો ફોરેસ્ટ્રી, જે સરકારશ્રીની યોજના ચાલે છે, એગ્રો ફોરેસ્ટ્રી અંતર્ગત ખેડૂતો દ્વારા વાવેતર કરેલ છે, જેમાં સરકારશ્રી તરફથી ખેડૂતોને લાભ પણ આપવામાં આવે છે. વન કવચનો જે પ્રોજેક્ટ છે, જે વન કવચનો પ્રોજેક્ટ પણ Mahisagar જિલ્લામાં આઠ જગ્યાઓ ઉપર લેવામાં આવેલ છે, જેમાં કુલ ત્રેવીસ પોઈન્ટ પાંચ હેક્ટર જમીનમાં આ વન કવચ યોજના હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવેલ છે.
ફોરેસ્ટ દ્વારા અને લુણાવાડા નગરપાલિકા દ્વારા આશરે ચાર હેક્ટરની અંદર પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને આશરે સિત્તેર હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા વન કવચની યોજના હેઠળ માનનીય સાંસદ સભ્ય શ્રી રાજપાલસિંહ જાદવની ભલામણથી અર્બન ફોરેસ્ટ અહીંયા ફાળવવામાં આવ્યું છે. અહીંયા ચાર હેક્ટરની અંદર વાવેતર કરવામાં આવ્યું છે. પર્યાવરણની જતન માટે એક આ ભગીરથ પ્રયાસ લુણાવાડા નગરપાલિકા દ્વારા અને ફોરેસ્ટ દ્વારા થઈ રહ્યો છે.